વડોદરા શહેરના સમતા વિસ્તારમાં ક્રિસ્પી કેરિંગ કોર્નરનો શુભારંભ થવા પામ્યો હતો. સંસ્કારી નગરી વડોદરાના સ્વાદપ્રિય લોકો માટે શહેરના સમતા વિસ્તારમાં ક્રિસ્પી કેરિંગનો આજે શુભારંભ થવા પામ્યો હતો. સમતા વિસ્તારમાં સુરેશ ભજીયાની સામે ક્રિસ્પી કેરિંગના પ્રારંભ પ્રસંગે પરિવારજનો, શુભેચ્છકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્ક્રિપ્સી કેરિંગ કોર્નરમાં શુદ્ધ જૈન ફાફડા, જલેબી અને વણેલા ગાંઠિયા સહિતની ખાણીપીણીની સ્વાદિષ્ટ વાનગીઓ ઉપલબ્ધ રહેશે, જે વડોદરાના ખાવાના શોખીનોને ભાવનગરની યાદ અપાવશે.
હવે ક્રિસ્પી ક્રેવિંગ કોર્નર કરીને આ આજે જૈન માટેનું ખાસ એક સ્નેક્સ હબ કર્યું છે, જ્યાં ખાલી ને ખાલી જૈન વસ્તુ મળશે. આપણે બધે જતા હોય છે, જૈન લોકો બધા ઘણા ચાલુ કર્યું છે, પણ પ્યોર જૈન ક્યાંય નથી મળતું, બધે મિક્સ હોતું હોય છે. એ લોકોના પ્રયાસ હોય છે કે બને એટલું આપણને શુદ્ધ જૈન ખવડાવે, પણ આ અમારી એક એવી ટ્રાય છે કે લોકો પાસે આ ખાલી જૈન લોકો માટે છે કે એ લોકોને પ્યોર જૈન વસ્તુ મળે અહીંયાથી, તો એના માટે આ ખાસ અમે કરી છે. ને અમે બધા ભાઈ બહેનોને જૈન કેવું પ્યોર મળે છે એ ટ્રાય કરવાની અમે આમંત્રણ આપશું બધાને.
જૈન નાસ્તા હાઉસનું જે ઉદ્ઘાટન કરેલ છે, ખરેખર આ આજે અમે એની મજા માણી છે અને ખરેખર એકદમ ક્રિસ્પી જલેબી, પાતળા ફાફડા અને વણેલા ગાંઠિયાનો એક અદ્ભુત સ્વાદ, જે ભાવનગરની ખરેખર અમને ઓરિજિનલ યાદ અપાવી અને ખરેખર આ ખૂબ જ સારું ચાલશે અને એનો ટેસ્ટ એવો સુંદર છે કે વડોદરા પ્રેમી જનતાને, જે ફાફડા જલેબીના ખૂબ જ ઉત્સાહી છે, તેમને આ કોર્નર ખૂબ જ પસંદ પડશે.
Good morning to all Barodians. બરોડાના વાસીઓ માટે બહુ સરસ સમાચાર છે. સમતા ચાર રસ્તા પાસે સુરેશ ભજીયાની બાજુમાં ક્રિસ્પી ક્રેવિંગ સેન્ટર. એમ કહી શકાય કે બરોડાના અંદર આપણે જોતા હોઈએ છીએ કે ટેસ્ટ અને ક્વોલિટી સાથે મળે એવી બહુ ઓછી જગ્યાઓ હોય છે, and this is one of the place. લોકો ગાંડાની જેમ લારીઓ પર જાય છે અને અનહેલ્ધી ફૂડ ખાય છે, પણ છતાં લારીઓ પર જાય છે because test મળે છે. અને હોટલના અંદર ક્વોલિટી ફૂડ મળે છે પણ ટેસ્ટ એવો નથી મળતો. But this is the place જ્યાં ટેસ્ટ પણ મળશે, ક્વોલિટી પણ મળશે. અને જૈનો માટે ખાસ જે વાત કરી છે એના અંદર I think banana fries, right?
Fry French fry.
Banana French fries, I think બરોડાના અંદર.